નમસ્કાર મિત્રો, ખેડૂતભાઈ યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. હું છું કિશન પિંડારીયા. આજે તારીખ ત્રણ એક બે હજાર પચીસ, વાર શુક્રવાર. આજના Rajkot, Gondal, Jamnagar અને જુનાગઢના ગેરંટી સાથે સોએ સો ટકા સાચા બજાર ભાવ આવી ગયા છે. બજાર ભાવ જાણી લઈએ. ચેનલ ઉપર નવા હો તો સબસ્ક્રાઈબ જરૂરથી કરી નાખજો અને આપણું જે ખેડૂતભાઈ ન્યૂઝ બીજું ચેનલ છે એને પણ જઈ અને સબસ્ક્રાઈબ કરી નાખજો, કારણ કે આવતા સોમ મંગળથી આપણે માર્કેટિંગ યાર્ડોને લગતી જેટલી માહિતી હશે બધી એ ચેનલ ઉપર મૂકશું, જેનું નામ છે ખેડૂતભાઈ ન્યૂઝ. એના ઉપર જઈ અને તમે એને સબસ્ક્રાઈબ કરી નાખજો. એમાં માર્કેટિંગ યાર્ડોની બધી માહિતી તમને મળશે અને આ જે ચેનલ છે એના ઉપર આપણે ખેતીને લગતા બીજા ઘણા બધા નવા નવા ઉપયોગી વિડીયોઝ તમારા માટે તૈયાર કરેલા છે, તો એ વિડીયો આપણે જોશું અને આવનારા દિવસોમાં પશુપાલનને લગતા પણ ઘણા બધા તમને ઉપયોગી થાય એવા વિડીયા આપણા આ ચેનલ ઉપર જોવા મળશે. એટલા માટે જ આપણું જે ખેડૂતભાઈ ન્યૂઝ ચેનલ છે એને આપણે માર્કેટિંગ યાર્ડોના ભાવ માટે સ્પેશિયલ નવું બનાવેલું છે, એટલે તમે એ ચેનલ ઉપર વયા જાજો, સબસ્ક્રાઈબ કરી નાખજો. હજી ઘણા બધા મિત્રો છે એ ચેનલને સબસ્ક્રાઈબ નથી કર્યું અને રેગ્યુલર આમાં જેટલા વ્યૂઝ આવે છે એટલા એમાં નથી આવતા, એટલે જઈ અને એને સબસ્ક્રાઈબ કરી નાખજો. થોડાક દિવસમાં આપણે આ ચેનલ ઉપર માર્કેટિંગ યાર્ડોના ભાવ છે એને બંધ કરી અને ઓલા ચેનલમાં લઈ જશું, એટલે ફરજિયાત જરૂરી છે તમારા માટે. હવે આગળ વધીએ, શરૂઆત કરીએ Rajkot થી. Rajkot માં ઘઉંનો નીચો ભાવ આજે પાંચસો સત્યાસી રૂપિયાથી ઊંચો ભાવ છસો ત્રીસ રૂપિયા હતો. તુવેર આજે તેરસોથી સત્તરસો પંદર રૂપિયા, રાયડો એક હજારથી અગિયારસો, ચોળી અગિયારસો નેવુંથી ત્રેવીસો નેવું રૂપિયા. મેથીની વાત કરીએ તો નવસો સાઠથી અગિયારસો સોળ, એરંડો અગિયારસો સત્યાસીથી બારસો ત્રીસ રૂપિયા, કાળા તલ ચોત્રીસોથી અડતાલીસો સાઠ, સોયાબીન આઠસો પાંચથી આઠસો ચાલીસ રૂપિયા, પીળા ચણા એક હજાર પચાસથી તેરસો પંદર, સફેદ ચણાની વાત કરીએ તો તેરસો રૂપિયાથી છવ્વીસો પિસ્તાલીસ રૂપિયા. વાત કરવામાં આવે આગળ જો ડુંગળીની તો એકસો વીસથી પાંચસો દસ, લસણ આજે સોળસો અગિયારથી પાંત્રીસો અગિયાર રૂપિયા, અડદ એક હજાર પચાસથી સોળસો પચાસ, ધાણા એક હજાર એકાવનથી પંદરસો પંદર રૂપિયા, ધાણી ચૌદસો ચાલીસથી પંદરસો પાંત્રીસ, તલ બે હજાર પચાસથી છવ્વીસો, ઝીણી મગફળી નવસો સાતથી બારસો ચાલીસ રૂપિયા, જાડી મગફળી નવસો ત્રીસથી અગિયારસો પંચાવન. કપાસની વાત કરીએ Rajkot માં તો તેરસોથી પંદરસો અગિયાર, એ જ રીતે જીરું આજે એકતાલીસો પચાસ રૂપિયાથી પિસ્તાલીસો એકાવન રૂપિયા. તો આ હતા રાજકોટ માર્કેટિંગ યાર્ડના ભાવ. હવે બીજા ત્રણ શહેરોના ભાવ જોવા માટે આપણું જે ખેડૂતભાઈ ન્યૂઝ ચેનલ છે એના ઉપર વ્યા જાઓ અને સોમવારથી આપણે બધા ભાવ છે એ એમાં જ મૂકવા માંડશું, એટલે તમારે જે બે બે વિડીયા જોવા પડશે એ નહીં જોવા પડે. અને અહીંયા જે સબસ્ક્રાઈબર મિત્રો છે એ એ ચેનલ ઉપર જઈ શકે એટલા માટે જ આપણે બે બે વિડીયા છે મૂકી રહ્યા છીએ, પણ ટૂંક સમયની અંદર આપણે હવે ભાવ છે એને એમાં મોકલી દેશું. અહીંયા તમને વિડીયો દેખાય છે, ક્લિક કરો, એ ચેનલ ઉપર વ્યા જાવ, વિડીયો જોઈ લ્યો અને એ ચેનલને પણ જરૂરથી સબસ્ક્રાઈબ કરી અને બેલ આઇકોન ચાલુ કરી દો, એટલે એમાં વિડીયો મૂકશું એટલે નોટિફિકેશન તમારા મોબાઈલમાં આવી જશે. તો ચાલો હવે એ ચેનલ ઉપર આગળ મળીએ.